અત્યારે વિનંતી કરીશ હું આજે સ્વામી ભેગા એક ખરેખર આ સત્સંગ સમાજ માટે અમારા એવા તરવૈયા સાધુ કહી શકાય. વ્રજવલ્લભ સ્વામીને સત્સંગની ભૂખ એટલી ને એનાથી વધારે સત્સંગીઓની ભૂખ. તો એ અને અમારા અક્ષર સ્વામી ભંડારી, આ બંને સંતો પૂજ્ય ગુરુજી ભેગા સત્સંગ વિચરણ અર્થે લંડનમાં ભેગા ગયેલા, ખૂબ સેવા કરી, ગુરુજીની પણ ખૂબ સંપૂર્ણ રીતે સાર સંભાળ રાખીને સેવા કરી અને ત્યાં હરિભક્તોને પણ ખરેખર એટલા ખુશ કર્યા. તો એ લંડનનો થોડા સંક્ષિપ્ત અહેવાલ સ્વરૂપે હું વિનંતી કરીશ, પૂજ્ય વ્રજવલ્લભ સ્વામી આવશે. આવો સ્વામી.
યતપાંગ પરિષ્પંદે વિશ્વમ એતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સોયમ વિજયતે તરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સભાની અંદર ઉપસ્થિત ગુરુસ્થાને બિરાજેલા પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવપ્રસાદદાસજી સ્વામી, ફલણીથી પધારેલા પરમ પૂજ્ય સદગુરુવર્ય મહંત શાસ્ત્રી બાલકૃષ્ણદાસજી સ્વામી, મંડળના વડીલ એવા પૂજ્ય ભગવત જીવનદાસજી સ્વામી, ખીરસરાથી પધારેલા શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય જ્ઞાન સ્વામી, પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી, કરમડથી પધારેલા પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી, કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, મંડળના સર્વે સંતો, વાલા હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજનો દિવસ એટલે સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવ, હરિકૃષ્ણ મહારાજનો પુષ્પદોલો મહોત્સવ અને સાથે સાથે ગુરુ મહારાજનો 80મો જન્મોત્સવ. ખૂબ સુંદર મજાનો સમન્વય છે. વૈરાગ્ય મૂર્તિનું વર્ણન, એનું નામ છે નિષ્કુળાનંદ કાવ્ય, અને કવિઓ રચે છે એને કહેવાય છે કવિતા. પણ આજથી 50 વર્ષ પૂર્વે જોગી સ્વામીની સાક્ષાત અમૃતવાણી, એનું નામ છે સાક્ષાત સવિતા. આવો અદ્ભુત ગ્રંથ, એની સુવર્ણ જયંતિ મહોત્સવ. સાક્ષાત સવિતા એટલે પ્રત્યક્ષ સૂર્યનારાયણ, કે આજથી 50 વર્ષ પૂર્વે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી એના કરકમળ દ્વારા લખાયેલો. હમણાં જ મોહન પ્રસાદ સ્વામી આશીર્વાદ આપીને ગયા. પીપળાના સ્થાનમાં એ ગ્રંથ પેલો વેલો પ્રારંભ થયો, એમનો જન્મ થયો અને એનો ઉત્સવ ઉજવવાનો જેમના હૃદયની અંદર સંકલ્પ ઉદ્ભવ થયો છે એવા પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવપ્રસાદદાસજી સ્વામી. કે વાલા ભક્તજનો, મુક્તવલ્લભ મુક્ત સ્વરૂપ સ્વામી સ્વામી પાસે વાંચતા હતા સાક્ષાત સવિતા, અને સાક્ષાત સવિતાનું પહેલું કિરણ એ વૈશાખ સુધી દશમનું છે અને મધ્યના 30ના વચનામૃતથી સાક્ષાત સવિતાનો ભક્તજનો પ્રારંભ થઈ રહ્યો છે. તો સ્વામીને એવો સંકલ્પ થયો કે આપણે સાક્ષાત સવિતાનો સુવર્ણ જયંતિ મહોત્સવ એ પુષ્પદોલોત્સવ મહોત્સવની સાથે સાથે ઉજવીએ. મંડળના બધા સંતોએ અને ભક્તોએ એ સ્વામીના સંકલ્પને ઝીલી લીધો અને મૂર્તિમાન સ્વરૂપે આજે આપણે આ સુવર્ણ જયંતિ સાક્ષાત સવિતા મહોત્સવ એ ભક્તજનો આપણે ઉજવી રહ્યા છે. સાક્ષાત સવિતાની વાતો કે જ્યારે અમે વિદ્યાર્થી હતા ત્યારે ભણતા ત્યારે કીર્તન આપવામાં આવ્યું હતું કે સ્વામી તમે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ તેજના અંબાર છો રે, એવું બધું વિદ્યાર્થીને કીર્તન એ ગાવામાં આપ્યું હતું અને બધા વિદ્યાર્થીઓએ સવારે પ્રાતઃ પૂજામાં ગાતા અને એમાં એક પંક્તિ હતી કે સાક્ષાત સવિતાના કિરણોએ અંધારા ટાળ્યા રે. તો વાલા ભક્તજનો, એ સાક્ષાત સવિતાના કિરણની અંદર આપણે એ વાતોને વાંચીએ છે, સાંભળીએ છીએ, અથવા તો ઘણા ભક્તો આમાં એવા બેઠા છે કે જે ભક્તજનો એ સાક્ષાત સવિતા લખાતી હશે અને જોગી સ્વામી બોલતા હશે અને ત્યારે સભામાં બેસીને એ ભક્તજનોએ પાન કર્યું છે, એવા પણ ભક્તોની અહીંયા ઉપસ્થિતિ છે. એટલે આપણા માટે બહુ મહત્ત્વની વાત છે કે આપણે આ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. ગુરુ મહારાજને જ્યારે દીક્ષાના 100 વર્ષ થતા હતા ત્યારે પણ સ્વામીને એવો સંકલ્પ થયો કે આપણે સ્વામીનો દીક્ષા મહોત્સવ ઉજવીએ અને રંગે ચંગે અને ધામધૂમથી વંથલી ગુરુકુળને આંગણે 2013માં સ્વામીનો દીક્ષા મહોત્સવ ઉજવાણો હતો. અને એવો જ આ સાક્ષાત સવિતા ગ્રંથ એનો એક દિવસનો ઉત્સવ એમનો પણ સંકલ્પ એ સ્વામીને થયો. તો એકવાર જોરદાર તાલીઓના નાદથી સ્વામીને વધાવીએ. હવે જે મૂળ વાત કરવાની છે કે સંતો માટે ભક્તજનો વાંચન, વિચરણ અને વિચાર, આ ત્રણ વસ્તુ બહુ મહત્ત્વની હોય છે. તો સ્વામીની સાથે પહેલાં હું અને ભગવત જીવન સ્વામી જાદવ સાહેબ 2016માં યુકે ગયા હતા. એને પછી 9 વર્ષ વીતી ગયા, આ 2025માં જવાનું થયું અને કામ બધું બહુ અઘરું હતું કે કોણ આપણા સ્પોન્સર થાય, કોણ આપણને અહીંયા બોલાવે, કોણ આપણી બધી વ્યવસ્થા કરે ને કોણ બધા મંદિરોમાં ઉતારા અપાવી શકે એવું વ્યક્તિ કોણ.
પછી આપણા ગુરુકુળના વિદ્યાર્થી કોરાટ સાહેબના દીકરા પુલકિતભાઈ, એમણે વાત કરી કે અમારે લંડન આવવાની આવો વિચાર છે અને સ્વામી પણ પધારે છે. તો એમણે બીડું ઝીલું અને પછી અમે સૌ પ્રથમ આપણા ગુરુકુળના ભૂતપૂર્વ વિદ્યાર્થી વિજયભાઈ ઉસ્તડિયા કાર્પેન્ટર્સ પાર્કમાં રહે છે, એમને ત્યાં 2 દિવસ રોકાણા. ત્યાર પછી વિલ્સન મંદિરની અંદર 7 ફેબ્રુઆરીથી 14 ફેબ્રુઆરી, કે જે મંદિર વાલા ભક્તજનો લંડનનું સર્વશ્રેષ્ઠ મંદિર છે, અને જુલાઈ મહિનામાં એ મંદિરને 50 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. અને આપણે એક શૈક્ષણિક સંસ્થા ગુરુકુળ ચલાવતા હોય અને આપણને ઉતારો મળવો એ તો બહુ ડિફિકલ્ટ છે. પણ ત્યાં અઠવાડિયું રોકાણા, સ્વામીની સાધુતા, સ્વામીનું નિષ્પૃહપણું જોઈ અને છેલ્લે પછી જ્યારે અમારી આભાર વિધિ કરી વિદાય સભાની, ત્યારે ત્યાંના પ્રેસિડન્ટ, એટલે આમ તો પ્રેસિડન્ટ તો બીજા છે પણ બધું કાર્ય સંભાળે છે એવા કુરજીભાઈ દેવરાજભાઈ વેકરિયા, એણે માઇકની અંદર એમ કીધું કે સ્વામી હવે અમે તમને સિક્કો લગાડી દઈએ છીએ ને વારંવાર તમે આવજો, તમારા માટે દરવાજા ખુલ્લા છે. તો ત્યાર પછી એક વીક સુધી હેરો મંદિરની અંદર રોકાણા, ત્યાં પણ ખૂબ સત્સંગ કર્યો. અને હેરો મંદિરની અંદર વાલા ભક્તજનો સંતો જાય એટલે રસોઈ બહુ આવે, તો રોજ માટે 5-5 7-7 રસોઈ હોય, 25-25 જણાનું ટિફિન દેવાનું હોય. તો પૂજ્ય અક્ષર સ્વામીએ રોજ 20થી 25 માણસોની રસોઈ કરી અને જેટલી રસોઈ હતી એ બધા ભક્તજનોને 7 દિવસની અંદર પ્રસાદ જમાડ્યો. એટલે મંદિરના કાર્યકર્તાઓ અને પૂજારીઓ પણ અક્ષર સ્વામી ઉપર ખૂબ જ રાજી થયા. ત્યાર પછી અમે વુલવિચ ગયા, ત્યાર પછી અમે ઈસ્ટ લંડન ગયા, ત્યાર પછી બોલ્ટન ગયા, લેસ્ટર ગયા અને ત્યાંથી પછી 4 દિવસ દુબઈની યાત્રા કરી. પણ કોરાટ સાહેબના દીકરા એવા પુલકિતભાઈ કોરાટ, એ ભક્તજનો 8 8 મંદિર કચ્છના છે અને બધા મંદિરોમાં કચ્છના હરિભક્તો કમિટીની અંદર હોય, પણ ઈસ્ટ લંડન મંદિર એક એવું છે, કચ્છનું છે, પણ છતાં એમની અંદર પુલકિતભાઈ છે એ સેક્રેટરી છે અને લગભગ પ્રમુખે એને ફૂલ ઓથોરિટી આપેલી છે. એટલે પુલકિતભાઈ જે કરે એ થાય. એટલે પુલકિતભાઈએ જે સંતોની જ્યાં જ્યાં પધરામણી કરવાની હોય, થાળ કરવાનો હોય, રસોઈ કરવાની હોય, ત્યાં બધી જગ્યાએ પોતે હાર્દિકભાઈ ને પુલકિતભાઈ એ સાથે રહ્યા. અહીંયાથી સાહેબે પણ એને કીધું હતું, મેં કોરાટ સાહેબને કીધું હતું કે સ્વામી 8 વર્ષે જાય છે તો તમે બે છોકરાને કહી દેજો. તો એ કે સ્વામી ચિંતા ના કરો, એ કે બધું રેડી હશે. એટલે પુલકિતભાઈ ને હાર્દિકભાઈએ તમામ પ્રકારની વ્યવસ્થા, સ્પોન્સર લેટરથી માંડી વિઝા સુધીની, એરપોર્ટ ઉપર પિકઅપ કરવા અને છેલ્લે વળાવવા સુધીની તમામ પ્રકારની વ્યવસ્થા એ બંને ભાઈઓએ સંભાળી. સ્વામીએ રાજકોટના સ્વાગત સભાની અંદર એવું કીધું હતું કે એકાંતિક સત્પુરુષ વિદેશ જાય તો અનંત જન્મના કલ્યાણ કરે અનેક જીવોના, અને સામાન્ય જીવ એ જો વિદેશ જાય તો અનેક જન્મો ઊભા કરીને આવે છે. એટલે સ્વામીના દર્શનથી વચનામૃતની દરેક મંદિરોની અંદર જ્ઞાન ગોષ્ઠી થાય, એ જ્ઞાન ગોષ્ઠીની અંદર વીકે વીકે યુવાનો ભેગા થાય અને એ જે પ્રશ્ન પૂછે એ પ્રશ્નના જવાબ સ્વામી બહુ સરળતાથી અને નિખાલસથી આપતા. તો એમનાથી પણ બધા યુવાનો ખૂબ રાજી થયા કે સ્વામી આવું વચનામૃતનું જ્ઞાન ધરાવે છે અને આવા સેટિસ્ફાય આન્સરો એ સ્વામી અમને આપે છે. તો એમનાથી પણ બધા ભક્તજનો ખૂબ રાજી થયા. અને અંતમાં પછી 4 દિવસ દુબઈ આવ્યા. રાજકોટ ગુરુકુળના વિદ્યાર્થી નીતિનભાઈ દેવાણી એમની ઘેરે અમે રોકાણા. શુક્રવારે સભા હતી અને પછી રવિવારે સભા થવાની હતી. એટલે નાદપરા સાહેબ યુવાનો બધા ઊંચા નીચા થતા હતા કે રવિવારે સભા છે તો કેમ થાય? શા માટે ઊંચા નીચા થતા હતા? તો કે તે દિવસે જ શારજાહમાં મેચ હતો ઇન્ડિયાનો અને ન્યૂઝીલેન્ડનો. એટલે મને સ્વામી કે બધા હું એ કે ચર્ચા કરે છે. એટલે મેં કીધું કે આ બધા એને મેચ છે તો બરાબર 1-2 વાગે મેચ શરૂ થાય ને સભા ત્યાં પૂરી થાય. તો સ્વામી કે ને કહો કે ચિંતા કરે નહીં કોઈ પ્રકારની અને બધા સભામાં આવો એ કે ઇન્ડિયા જીતી જાય. અને સ્વામીએ આશીર્વાદ આપ્યા, ઇન્ડિયા જીતી ગયું. અને અમે પછી શારજાહથી થાળ કરીને આવ્યા ને તો બર દુબઈમાં અમારો જ્યાં ઉતારો હતો સિલ્વર સેન્ડમાં, તો અહીંયા હજારો માણસો ભક્તજનો આ ભારત જીત્યું ને એનો વિજય ઉત્સવ મનાવી રહ્યા હતા. એટલે ત્યાંના યુવાનોને સ્વામીના આશીર્વાદથી કથા વાર્તાથી ખૂબ આનંદ આવ્યો. પણ મહત્ત્વની વાત ભક્તજનો એ છે કે અહીંયાથી પ્રેમ સ્વામી અમને 2 તારીખે વિદાય કર્યા હતા, ભગવત સ્વામી, ભક્તિ સ્વામી બધાએ. અને અમે ત્યાં ગયા અને બધા એવા બહુ બીવડાવતા હતા કે ઠંડી લાગશે તો તમે કે સ્વામીની સેવા બરાબર નહીં કરી શકો, સ્વામી માટે આ લઈ જાજો, તે લઈ જાજો, ઓલું લઈ જાજો. પણ જેટલી વસ્તુ લઈ ગયા હતા પ્રોટેક્શન માટે બધી વસ્તુ કાંઈ ખોલવી પડી જ નથી. બેગમાં એમનેમ હજી એમનેમ પડી છે, ધાબળી છે, ટોપી છે, કે કાંઈ કરતાં કાંઈ કોઈલું કરવું જ નથી પડ્યું. અને એમનેમ સહજ સ્વભાવે સ્વામીએ કાલે કીધું હતું જુનાગઢ કે તમે બધા ફૂંક મારીને એટલે એ કે લંડનની ટાઈટ વહી ગઈ, સ્વામીએ એવું કીધું હતું. એટલે વાલા ભક્તજનો, આવો સરસ મજાનો પ્રોગ્રામ એ સ્વામીની સાથે અમે રહ્યા અને લગભગ સેવામાં પણ અક્ષર સ્વામી રોજ માટે નિત નવા નાસ્તા કરી અને સ્વામીને જમાડતા. અને જે સ્વામીની રેગ્યુલર સવાર સાંજની બપોરની દવા હોય એમાં પણ ક્યારેય અમે ટાઈમ છે કોઈ પ્રકારનો ચૂક્યા નથી. અને સ્વામીને પણ ત્યાંનું વાતાવરણ ખૂબ ફાવ્યું અને આનંદ આવ્યો. તો અંતમાં વાલા ભક્તજનો, આ જે કાંઈ કાર્ય આપણે આવી રીતે સંપન્ન થયું એ કોરાટ સાહેબના બંને દીકરાઓ હાર્દિકભાઈ અને પુલકિતભાઈ બંને જણા સારા એક લેક્ચરર છે. ત્યાં વીકે વીકે બધાય ઓલી થતી હોય ચર્ચા, એમાં એ બધાય પોતે એ સ્પીચ આપતા હોય છે. તો એના માટે વાલા ભક્તજનો, વાગી વગાડે નહીં તો ટોકરી શું કામની, વાગી વગાડે નહીં તો ટોકરી શું કામની, લાગી લગાડે નહીં તો લોટરી શું કામની, અને આવા કોરાટ પરિવાર માટે તાલી ન પાડે તો આ ભક્તજનની મેદની શું કામની. અસ્તુ, જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીઓથી આપણે પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામીને વધાવીશું.
શોર્ટમાં, આમ તો શોર્ટમાં જ કહેવાય, નકર તો આ મિનિટ ટુ મિનિટનો કાર્યક્રમ કહીએ. અહીંયા કલાકમાં આટલી મિનિટ અહીં રોકાણા, આટલો ટાઈમ અહીં રોકાણા, આટલો ટાઈમ અહીં રોકાણા, બધો જ કાર્યક્રમ કહીએ. છતાં પણ એકદમ શોર્ટમાં લંડનનો આખો એ કાર્યક્રમ કીધો. એમનો હાર્દ હરિભક્તોને બધાને લક્ષમાં રાખી ઈષ્ટદેવ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ અને સાથે ગુરુજી હતા એમને લક્ષમાં રાખી અને સંતોએ ત્યાંના ભક્તોને ખૂબ રાજી કર્યા, ખૂબ આનંદ આપ્યો અને ગુરુજી પણ ખરેખર હૃદયથી ખૂબ બધા ઉપર વરસ્યા. ફોન કરીએ આપણે પૂછીએ ગુરુજી તબિયત કેમ છે, અમે તો લગભગ એકાત્રા પેલો વિડીયો કોલ કરીએ એટલે કે એ વન ને ટના ટન બે શબ્દ આવતા. કાંઈ એવું પૂછે સામેથી તમને કેમ લાગે, હું કીધું ફર્સ્ટ ક્લાસ, તો કે ફર્સ્ટ ક્લાસ છે એમ. પણ ખરેખર હૃદયથી રાજી હતા એ આપને નેણ વેણ અને શબ્દ ઉપરથી દેખાઈ આવે કે ગુરુજી ખરેખર હૃદયથી રાજી છે. હું વિનંતી કરીશ, અત્યારે આ બધા આમ રસ બસ પીવા ગયા હતા કે નહીં એમ કે સીધા આવીને બેસી ગયા? કાં જમ્યા પછી પીજો, કાં બપોર પછી પીજો, સવારમાં આ કન્ટિન્યુ ચાલુ, પૂરું થાય ત્યાં સુધી આખો દિવસ. તો આ શેરડીના રસના યજમાન અમારે ત્રાંબડિયા દીવાનભાઈ અને રાકેશભાઈ બંને ભાઈઓ અહીંયા ગુરુજી પાસે પધારશે. ગુરુજી બંને ભાઈઓને રૂડા આશીર્વાદ આપશે અને પેરામણી આપશે. આવો દીવાનભાઈ, રાકેશભાઈ, બંને ભાઈઓ આવો. ખૂબ સરસ મજાની આ ફર્સ્ટ ક્લાસ હરિકૃષ્ણ મહારાજ, સ્વામી બાપા અને ગુરુજીના પ્રતિમા સ્વરૂપેની આ મૂર્તિ છે ફર્સ્ટ ક્લાસની. જોરદાર તાલીઓથી આપણે વધાવીશું. ગુરુજી રાકેશભાઈને પણ વધારે રૂડા આશીર્વાદ આપશે. નગરપાલિકાના પ્રમુખ રાકેશભાઈ બન્યા છે એટલે ગુરુજી એમને વધારે આશીર્વાદ આપે. આ વખતે ખરેખર બહુ જરૂરિયાત હતી અને ખરેખર ગામે પણ સારો એવો સપોર્ટ કર્યો. હું સાથે સાથે સારી એ નગરપાલિકાની ટીમ હાજર છે, જે હાજર છે બધા જ સદસ્યો આવશે. આવો બધા જ આવો. ગુરુજી રાકેશભાઈને નિયમ આપે છે કાયમ માટે દર્શન કરવા આવું. રાકેશભાઈ કે દીવાનભાઈ કે નહીં બરાબર છે સ્વામી, આપો નિયમ કે બરાબર છે, આવવું જ જોઈએ કે. ખૂબ સરસ. આ નગરપાલિકાના ભાજપના શહેર પ્રમુખ છે, આ બધા જ સભ્યો છે ચૂંટાયેલા. ફુલેત્રાભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક પછી એક આવજો એટલે પોજ આવી જાય જરાક.
આ તમે કીધું હતું કિશોરભાઈનો છોકરો ક્યાં છે? આ લાલો, એ આ ભાજપમાં ચૂંટાઈને આશીર્વાદ દ્યો એને. આ આપણા વિસ્તારનો કોર્પોરેટર છે ભરતભાઈ.